માવદાન ગઢવી, રાષ્ટ્ર દેવપુત્ર સેનાના સચિવ. આજે એક વાત જણાવું કે devayatkhavad જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી. એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલમાનું ને માતાજીનું નામ લઈ લઈને હાલે છે. હવે એ આપણા આખા સમાજને એલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજને એક જ વાત કહેવા કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ અવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને? એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બિજરાજને, તો બિજરાજની પાછળ આખો ચારણ સમાજ છે. એનો બાપ એવો સિંહ હતો અને Brijraj સિંહ છે. તારા બાપે મેં સિંહ જ છીએ જી, તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલ્લી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય. ઈજડીના પેટ.